જય માતાજી બધાને બધાને રામ રામ. અને જો આજે અમે ઘણો બધો મોડો વ્લોગ ચાલુ કર્યો છે. અત્યારે બે ગયા છીએ જો જમવા, કેમ કે સવારના જેટલા કામમાં હતા ને બધું એટલું કામ હતું અને કંઈ ટાઈમ મળ્યો ને વિડીયો ઉતારવાનો. અને આજ પાછું મારે જવું છે ભાઈ, એટલે જો બજારે ગયા હતા, બજારેથી આપણે ખરીદી કરીને લાવ્યા છીએ અને અત્યારે બે ગયા છીએ જમવા. તો પહેલાં તો હાલો તમે બધા જમવા. જો જમવામાં શું બનાવ્યું છે, મસ્ત બધું બનાવ્યું છે, રોટલી, શાક ને સાઈઝ ને એવું બધું છે. છે જો રીંગણા બટેકાનું શાક અને ઘઉંની રોટલી છે. આપણે રોટલી ને એવું તો જો સવારમાં જ બનાવી વાળ્યું હતું, કેમ કે બજારે જવું હતું અને થોડી તબિયત સારી નહોતી એટલે દવાખાને ગયા હતા અને ઘરનું કામ એટલું હતું એટલે પછી કાંઈ બ્લોગ ન બનાવ્યો સવારમાં વહેલો. એટલે જો અત્યારે ચાલુ કર્યો છે તો હાલો પેલા બધા જમવા. મસ્ત ચાક રોટલી બનાવી છે. અને અમારા હેમાંશી બેન જો એની ખરીદીમાં હું હું લાવ્યા છે, હું લઈ આવ્યા છો ખરીદી કરીને?
કપડા.
જો અમારા હેમાંશી બેન અમી ડ્રેસીસમાંથી મસ્ત એની હાટું લઈ આવ્યા છે, ફેન્સી ડ્રેસ, કુર્તી એવું કંઈક છે, ફ્રોક જેવું. જો આવું લઈ આવ્યા છે, સરસ છે ડિઝાઇન. હવે હેમાંશીબેન પહેરે પછી ખબર પડે. આ છે નીચેનું પેન્ટ, આની ખરીદી કરી છે આજ આપણે, બહુ મસ્ત છે. ચાલો જો અત્યારે વાગી ગયા છે અઢી અને જો આપણે જવાનું છે મમ્મીના ઘરે. તો જો અમારા કામ્યા બેન તૈયાર થાય છે અને જો આપણે મસ્ત જો તૈયાર થઈ ગયા છીએ, સરસ મજાની સાડી પહેરી અને હવે જો બધી તૈયાર થઈ જ ગઈ છે. હવે બસ નીકળવી એટલી વાર લાગે. તો બધું આપણે જે સામાન લઈ જવાનું છે, બિસ્તરા બધા લઈ જવાના છે, જો એ ઠેલાને એવું બધું તૈયાર કરી લીધું છે. અને અમારા કામિયા બેન જો અહીંયા તૈયાર થાય છે, બૂટ મોજાને એવું પહેરે છે અને અત્યારે પહેરે છે બેન ચડા. જો હાલો જો વરસાદ આવ્યો છે અને આપણે ઊભા છીએ ઘડીક અહીંયા ગઢાળા પૂગ્યા અત્યારે અને વરસાદ આવવા મળ્યો જો બહુ, એટલે ઘડીક ઊભા રહી ગયા છે. હેમાંશી બેને લઈ લીધો છે ભાગ. વરસાદમાં ભૂખા થઈ ગયા ને હેમાંશી. તો વરસાદ છે અત્યારે એટલે ઘડીક ઊભા છીએ, વરસાદ વયો જાય પછી જાય પાછા. અહીંથી થોડુંક જ આગું છે, ત્રણ કિલોમીટર ગઢાળાથી. હા, વરસાદ બહુ આવે છે એટલે ઘડીક. હા હા કાંઈ વાંધો નહીં. હાલો આપણે જો આમળી થોડુંક દૂર રહ્યું છે.
પછી મમ્મીને ઘરે વરસાદ, વચ્ચે વરસાદ હતો અને અહીંયા હજી તો વરસાદ ચાલુ છે. હાલો જો આપણે ડેલો તમે જોઈ લો આપણે મમ્મી ડેલો.
પેલો જોવો જોઈએ. હાલ્યો તમારી મમ્મી ડેલો.
હાલો હવે આપણે જો ઘરે જઈએ. ક્યાં છે બધા, શું કરે છે? જો વરસાદ છે અહીંયા. અહીંયા તો જો રાંધવાનું ચાલુ થઈ ગયું છે. ગધારો વરસાદ હતો સારો. ઊભા હતા ને ઘડીક સારું છે. ત્યાં વરસાદ સારો હતો, ઘડીક ઊભા રહ્યા. પાણી પીવું જ પી લે, આ બધા લઈ જાય. ક્યાં છે મમ્મી? મમ્મી રસોડામાં શું કરે? હાલો જો અહીંયા આવી ગયા રસોડા. મમ્મીની શું કરે છે બધા? હારું છે મમ્મી? કેમ છે કાલે? સારું?
હા.
અહીંયા જો લાડવાની તૈયારી થાય છે. આજ સઠ છે એટલે લાડવો બનાવો સુરમા.
હા હો.
સુરમા લાડવા બનાવવાના છે. તો જો હાલો અત્યારે હું જ કહી દઉં બધાને, ઘરધણી પછી કહેશે આવજો લાડવા ખાવા, હું કહી દઉં છું. હા, આમ શું ગારો ગારો હાડી થઈ ગઈ.
ચીનુ,
હાલો બાકી જાય તો
ચીનો કે લાડવા ખાવા આવો કે તો. એમ કે લાડવા ખાવા હાલો.
ચિરાગ ક્યાં ગયો?
બોલ. ઉતાર. એમ કે લાડવા ખાવા હાલો.
હાલો જો આપણે ચા બની ગઈ છે, મમ્મીએ ચા બનાવી નાખી છે અને હાલો બધા ચા પીવા. અને આપણે જો હજી આવીને બેઠા અને ચા તૈયાર જ હતી, તો જો ચા પી લઈએ. હાલો જો આપણે હવે મસ્ત લાડવા વાળવા મળ્યા છે. જો સુરમાના કાજુ બદામ વાળા છે, ટોપરું નાખ્યું છે. કોઈને ખાવા હોય તો કહેજો, પાર્સલ કરી દઈશું. અને હાલો સાતમ આઠમના લાડવા ખાવા અને વાળવા. મસ્ત જો લાડવા વળાય છે. જો મારા મમ્મી વાળે છે લાડવા,
એને હરખા કરી દીધા છે.
અને આ બાજુ જો કાજુ વાળે છે લાડવા. અને
ભાભી છે, હાથમ કરવાની જવાનું કીધું.
તમે જ કહી દો, તમે જ કહી દો.
લાડવા બનાવવા રાખ્યા છે. આ મારા ચિરાગના ઘરેથી છે. મને કીધું અહીંયા રહી જાવ, લાડવા ને એવું બનાવશું.
લાડવા તમારે બનાવવાના છે.
તમારે લાડવા બનાવવાના છે એટલે પછી જવા નથી દીધા.
હા, તમે બે લાડવા કોણ બનાવશે?
હા, કીધું કાજુ વ્યાજ હશે તો કોણ લાડવા બનાવશે?
અને આમ જો આમ ઓલી બાજુ લાડવા ખાવાનું ચાલુ થઈ ગયું. જો લાડવા ખાવાનું ચાલુ થઈ ગયું એવું છે બધું. અત્યારે જો આપણે પાત્રા મૂકી દીધા છે, પાત્રા સડવા મૂકી દીધા છે. હવે લોટ બંધાઈ ગયો પૂરીનો ને એનો, આ લાડવા વળાઈ જાય પછી આપણે પૂરી બનાવવાની.
સવાણું સવાણું
સવાણું બનાવ્યું છે, ઘણું બનાવ્યું છે આજ તો. જેટલું બનાવે ને એટલું ઓછું છે.
હાલો, આ લાડવા વાળવા જો બધા આપણે જો લાડવા વાળવા બેસી ગયા છે, હવે ઘણા વળી ગયા છે, થોડાક બાકી છે. મસ્ત જો મમ્મીએ બનાવ્યા છે ચૂરમાના લાડવા. જો કોઈને ખાવા હોય તો કહેજો, મસ્ત ચોખા ઘીના બનાવ્યા છે, દેશી ઘી. તો હાલો બધા લાડવા ખાવા. અને જો કોઈ નવરા હોય તો લાડવા વાળા લાડવા વાળવા આવજો.
આ બાજુ મારા મમ્મી લાડવા બનાવે છે.
આ બાજુ હેમાંશી બેન બધા જો હાથ હાથ કરે છે, બબે લાડવા બધા વાળે ને તો ફટાફટ લાડવા વળે જાય.
બન.
બસ બસ. બેન રમવા મળ્યા છે હો. જો જો જો, અત્યારે વાગી ગયા છે છ, સાડા છ જેવું થયું છે. જો અત્યારે બધા રસોઈ બનાવવામાં ઊંધા પડ્યા છે. આ શર્ટ છે એટલે રાંધણ શર્ટ છે આજ, એટલે બધા જો અહીંયા જો ભોલુભાઈ શું કરે છે?
કેદાલુ.
ભોલુભાઈ તો હેરાન કરે છે ને મમ્મીને કા ચીકુ.
કાસું ખાય છે ને ઓલું. એમ છે કે હા, એને બહુ ભાવે છે ને ચીકુ એટલે.
હે? છે. અહીંયા જો પાત્રા બફાઈ ગયા છે અને પાત્રાનું કટિંગ જો કામ્યાબેન કરે છે. અને અહીંયા જો પૂરી વણાય છે, તીખી પૂરી ને ગળી પૂરી ને જીરા પૂરી ને બધી બને છે.
બધા કામમાં લાગે.
બધા કામમાં લાગી ગયા છે. ને એવું બધું બનાવતા હતા તો જો અત્યારે આવી ગયા છે પવન ખાવા ઉપર ઘડી. અને અત્યારનું વાતાવરણ બહુ મસ્ત છે, વરસાદ જેવું વાતાવરણ છે અને ઠંડો ઠંડો પવન આવે છે. તો હજી થોડુંક કામ બાકી છે એ કરી નાખીએ અને પછી નવરા થઈ જાય ફટાફટ. અત્યારે રસોઈ બની ગઈ છે બધી અને હાથમનું રાંધવાનું તો એ રંધાઈ ગયું છે. આ જો પાત્રા બનાવ્યા છે કાલ માટે, અને જો એક સ્પેશિયલ ગાંઠિયાનું શાક છે અને બીજું બનાવ્યું છે મરચાં બનાવ્યા છે અને રોટલા જો એટલા બધા રોટલા બનાવ્યા છે. જો કેમ કે કાલ રસોઈ ન બનાવવાની હોય એટલે સાતમના રોટલા આજ કરવાના હોય, એટલે રોટલા અને દૂધ છે. અને બીજું બનાવ્યું છે ખીચડી. એમાંથી બેન ખીચડી લાવો, નાની માએ મસ્ત ખીચડી બનાવી છે. તો મસ્ત વઘારેલી ખીચડી છે. તો હાલો બધા હાલના વાળું કરવા.
અમે.